પ્રશ્ન નંબર એક. પથરીની સમસ્યા હોય તો કઈ શાકભાજી ના ખાવી જોઈએ? અ રીંગણા, બી ટમેટા, સી પાલક, ડી આપેલા ત્રણેય. સાચો જવાબ છે ડી આપેલા ત્રણેય ના ખાવી જોઈએ. પ્રશ્ન નંબર બે. મનુષ્યનો મગજ કેટલા વર્ષ સુધી વધતો રહે છે? અ બાર વર્ષ સુધી, બી અઢાર વર્ષ સુધી, સી પચીસ વર્ષ સુધી, ડી ચાલીસ વર્ષ સુધી. સાચો જવાબ છે ડી ચાલીસ વર્ષ સુધી. પ્રશ્ન નંબર ત્રણ. કયું ફળ ખાવાથી ફેફસા મજબૂત બને છે? અ કાચી કેરી, બી જમરૂખ, સી જામફળ, ડી દાડમ. સાચો જવાબ છે બી જમરૂખ. પ્રશ્ન નંબર ચાર. કયા જીવની ચામડીમાંથી ચાલીસ પ્રકારની દવાઓ બનાવવામાં આવે છે? અ વ્યહી, બી ગાય, સી બકરી, ડી ઊંટ. સાચો જવાબ છે એ વ્યહી. પ્રશ્ન નંબર પાંચ. કાચા કેળા ખાવાથી કઈ બીમારીથી બચી શકાય છે? અ કેન્સર, બી ડાયાબિટીસ, સી મધુમેહ, ડી પથરી. સાચો જવાબ છે સી મધુમેહ. પ્રશ્ન નંબર છ. ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે કઈ શાકભાજી ખાવી જોઈએ? અ કારેલા, બી મેથી, સી તુરિયા, ડી બીટ. સાચો જવાબ છે એ કરેલા. પ્રશ્ન નંબર સાત. ચહેરા પર ચમક લાવવા માટે કઈ શાકભાજી ખાવી જોઈએ? અ દૂધી, બી કોબી, સી મરચા, ડી કાકડી.
સાચો જવાબ છે બી કોબી. પ્રશ્ન નંબર આઠ. આદુને પાણીમાં ઉકાળીને પીવાથી કઈ બીમારીમાં રાહત મળે છે? અ હરસમસામાં, બી બવાસીરમાં, સી સાંધાના દુખાવામાં, ડી ડાયાબિટીસમાં. સાચો જવાબ છે સી સાંધાના દુખાવામાં. પ્રશ્ન નંબર નવ. દહીં કયા સમયે વધારે ખાવું જોઈએ? અ સવારે, બી બપોરે, સી રાત્રે, ડી ત્રણેય સમયે. સાચો જવાબ કોમેન્ટમાં આપો. પ્રશ્ન નંબર દસ. પથરીને ઓગાળવા માટે કયા ફળનું જ્યુસ પીવું જોઈએ? અ કેળાનું જ્યુસ, બી પપૈયાનું જ્યુસ, સી સફરજનનું જ્યુસ, ડી જામફળનું જ્યુસ. સાચો જવાબ છે સી સફરજનનું જ્યુસ.